આવા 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 ખાડા રે હો. આમ તો જોવો,
અડધી અડધી ગાડી ડામર હાંગી જાય.
અડધી અડધી ગાડી આમાં સામે ને એવા ખાડા છે. પણ હવે આ શું કરવું હવે આમ કહે છે.
ખાડા પડ્યા છે. આમાં રોજ આમ જાય ને ડફ ને વાહ નીકળે.
એ આમાં કયો જો 1 લાખની ગાડી હોય તો તમારી ગાડી નહીં દેવાય જાય.
આ તો ગાડી ભાંગી જાય.
આવજો.
આ ખાડા જોવો તમે, આ જો 12 ફૂટ લાંબો, 15 અને બાયું પડી જાય છે ગાડીમાં, ખબર ન પડે, બાયું પડી જાય, મોટું આવે ને બોલાય જાય.
અને વાહ બાયુ માણા બેઠા ખાડા પડે ને એટલે પડી જાય, એટલે પડી જાય. આમાં નો રે, ઉલટી પડે હેઠા.
આમાં ક્યાં જવું, કોને ફરિયાદ કરવી?
ગાડી દીકરીને એક ભાઈ બસાવા ગયા રોદામાં, ત્યાં ઓલા દીકરી હેઠી ઉતારી દીધી. હા, મારા આમ જાવ એ તો હે ઓલે તમે મને શું ખબર આપણે આ કાર્ય હા પકડ આજ મારે ગાડી જાય છે ઉતારી દીધી.
હા, તો એમ તો
કેટલાના જીવ બચી જાય આમાં.
હવે ઓલ પણ
હાલો કાંઈ, હાલો હાલો
હાલો
રોડ ઉપર અરે કોઈ અધિકારી ઓલા થાય એટલે હું છે નહીં, રોજા પૂરી રાખી. હાલો, ક્યાં છો? તમારી બાપના દીકરી ક્યાં?
એમ તો.
જો ઓલા
હા,
ગાડી જ છે સરકાર.
જાય ઈ ઉડી જાહે.
લે અટાણા
હા, ખાડો હરખો પૂરવો પડે.
તો સારું રે.
હા હા.
હા, અરે એમ તો આ ઓલો આ રોડ કરતા ઈ રોડ વધારે તકલીફ.
હા,
હા, માવો ખાવો.
બસ હવે ઓલા પણ અમારું નેતાને લઈને અહીં નીકળો તો ખબર પડે. ગાડી ક્યારે આ પટ્ટીમાં રસ્તો. આ જોવો પટ્ટા માર્યા એ જોવો તમે. આમ તો આવા આવા ગઠોડા નાખી અને રોદા પૂર્યા છે, પણ આમાં કોક નેતાને બિહારીને આ પટ્ટીમાંથી હાકો કાઢી તો ખબર પડે કે આ રોદા પૂર્યા છે કે રોદા કર્યા છે. અમને કઈ કઈ નહીં છૂટતી. ગાડી એની માથે અકાતી નથી, થતડાથી બોલાવે. આની માથે ગાડી હાકો ને એ કરતા આમ આમ હાંકવા. હા, એમાં એક
એક એક એક
આમ એક આમાં નાખી.
આનું યાર ઉતાર નાખી, તળાવ ભરવાનું છે ને. તળાવ ક્યાં ઊંડું કરવાનું? ઊંડું ભલે ને કરે, પણ અત્યારે તો પાણીની જરૂર છે ને, ભરી જાય પછી ખાલી કરી નાખે.
એકવાર કટકી મારીએ ને.
આ નાખો એક તમે. બસ પછી ઓલા પણ નાખજો નાખજો તમે.
બસ લ્યો.
હાલો, હવે ઓલા ખાડા.
હવે તો ઓલા ખાડા પર. ના ના, જાઓ તમે, આમ હોય ને જવાનું હોય.
પાંચ પાંચ કાંડાના ખાડા પડી ગયા.
હા, નાખો નાખો. મગજ મારા દાંતિયાની કામ કરે.
હરિ ઓમ ત્વાં ગંધર્વા અકટુમ ત્વામિન્દ્ર ત્વા બૃહસ્પતિ ત્વા મોગને સોમરાજા વિદ્વાન સમાદ ઉચિતઃ.
ઓલા ભાઈને આપી દે.
ભાઈ ન્યાય આપો.
ખેડૂતોને ન્યાય આપો. કાઢી નાખો, આપણે વિરોધ કરવા આવ્યા છે. ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ભ્રષ્ટાચારીઓને.
જેલ ભેગા કરો. ગૌચર ચોરી માટીની કરનાર નેતાઓને જેલમાં પૂરો. ભ્રષ્ટ નારણ કાછડિયા સામે પગલા ભરો.
માંગ છે, શું છે?
મારી માંગ હતી કે અમરેલીની ગૌચરની જમીન 334ની અંદર ગેરકાયદેસર ખનન સાંસદ પૂર્વ નારણ કાછડિયાના પરિવાર દ્વારા કરવામાં આવ્યું. એમના બંગલાની અંદર ગૌચરની જમીન 334નું દબાણ ઊભું કરી અને પોતાના સ્વ ઉપયોગ માટે ફળાવ ઝાડો વાવી અને ઉપયોગ કરે છે, એને મુક્ત કરવા માટે માગણી હતી. ત્રીજી માગણી હતી, amreli ભોજલિયા રોડને જોડતો 1566 મીટર રોડની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને 13,35,000 જેવું બિલ એમને ચૂકવી દેવામાં આવ્યું હતું. અને ચોથી બાબત એ હતી કે amreli Mahuva Jetpur national highway number 351 બની રહ્યો છે, તેમાં ખેડૂતોને ખોટા એલામેન્ટ નારણ કાછડિયા દ્વારા સેન્જ કરીને પોતાનો ફાયદો ઉઠાવવા હતું પોતાની બિનખેતી જમીનો રાતોરાત કરાવી અને પોતાને મલાઈ તારવવા માટેનો જે કિમિયો હતો એ કિમિયામાં સરકારશ્રી ફેર વિચારણા કરે કલેક્ટરશ્રી અને ખેડૂતોને જે તકલીફ પડે છે અને ન્યાય આપવા માટેની મારી અરજી હતી. કલેક્ટરશ્રી દ્વારા મને આજે તમામ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું લેખિતમાં જવાબ આપતા આ આંદોલન અમે 7 દિવસ પૂરતું મુલતવી રાખી છે. આવનારા દિવસોમાં ખેડૂતો, માલધારીઓ સાથે ગૌચર અને ખેડૂતોના મુદ્દે અમે ફરી પાછા આ પ્રશ્ન નહીં નિકાલ આવે તો ફરી આ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈશું.
બલાડી, મારું નામ ગોરધનભાઈ ઉકાભાઈ વિરોજા. એ દેવળિયાથી બાબરા એટલે વચ્ચે જમાડી આવે અને એટલા ખાડા પડ્યા છે કે 5-5 10 કિલોમીટર રોડ થયો છે. આ 100 કિલોમીટરમાં 10 કિલોમીટર થયો, મંજૂર બધો થયો હોય તો આ ખાડા બુરીને પૈસા ખાઈ ગયા, ત્યાં કરતા નથી. હું વાંધો છે કાંઈ ખબર પડતી નથી. એટલે અત્યારે અમે બધાએ માટી નાખીને ખાડા પૂરવાનું કામ કર્યું છે ને સરકાર કાંઈ સાંભળે ને તંત્ર સાંભળે અને કાંઈ રોડ કરાવે એવી અમારી ગણતરી છે. જો આમાં કાંઈક સાંભળે તો બધાની રજૂઆત. ભારત માતા કી જય.
અમે આજે એક કાર્યક્રમ રાખ્યો છે, રોડનું ખાતમુહૂર્ત કર્યું. અમારે ધારાસભ્યને ટાઈમ નથી સરકારમાંથી. જ્યારે અમને આમ તો 31 ઓક્ટોબરે કીધું હતું કે તમારો રોડ આખો પાસ થઈ ગયો છે, પણ હજી ક્યાંય રોડનું કામ ચાલુ, નકરા થીંગડા મારે છે ને થીંગડામાં અમે ખાડા છે, હવે થીંગડા કેમ મારે એ નથી સૂચતી.
એ અમે પૂરવાનું ચાલુ કર્યું.
એટલે હવે અમે આજ હાથે ખાતમુહૂર્ત કરીએ અને હાથે જ રોડ બનાવવાનું ચાલુ કર્યું છે. અમારી આગળ જેવો માલ હોય એવો બોરીએ, સરકાર પાસે હોય એવો ડામર તો નથી અમારી આગળ, પણ ધૂળ ને માટી નાખીને ખાડા બોરીએ. કારણ કે જો કોઈ પ્રસૂતાને બાબરા જવાનું થયું હોય તો પ્રસૂતા થઈ જાય છે રસ્તામાં. એટલે થોડુંક અમને એમ થયું કે હાલો આ થોડા ખાડા બોરીએ અને આ જો કોઈ સરકારના ધ્યાનમાં આવે અને જો એને એમ થાય કે આ રોડ કરવો પડે એમ છે ને કરે તો સારું. બાકી તો ધારાસભ્ય ખાતમુહૂર્ત તો બહુ કરે છે, પણ હવે અમારે આ ગામ ભૂલાઈ ગયું હોય કે હવે હું હોય અમને નથી ખબર. ચૂંટાણા પછી હજી કોઈ દી સમાડી ગામમાં આવ્યા છે, કોઈ કાર્યક્રમ હોય એવું કાંઈક હોય ત્યારે આવ્યા છે. બાકી કોઈ એવી કોઈ મુલાકાત નથી લીધી હજી સુધીમાં કે તમારા ગામને શું મુશ્કેલી છે, શું જરૂર છે. રજૂઆત સાંભળવા હજી ક્યારે આવ્યા નથી ને ટાઈમ નથી એને. એને ખાતમુહૂર્તના ટાઈમ છે એટલે ખાતમુહૂર્ત કર્યા કરે. બાકી તો હવે અમે પબ્લિકને હાથે કામ કરવું પડે એવું છે એટલે હવે કરીએ. બધા ગામોને હું ભલામણ કરું, ભાઈ જ્યાં જ્યાં જરૂર હોય ને આપણે હાથે કરી લેવા, સરકારની વાટે બહુ ન રહેવું, નકર આપણને મુશ્કેલીનો આપણે સામનો કરવો પડશે. આપણે જેટલું હાથે કરીએ એટલું આપણને ફાયદો. સરકારમાં કાંઈ કરી દે એમ નથી આપણને. સરકારની વાટે બેસો તો તમે હેરાન થવાનું. બાયુને દેવળિયા સુધીમાં 10 કિલોમીટરમાં ક્યાંક ક્યાંક 2-3 કિલોમીટર ને 5 કિલોમીટરને કટકે કટકે કર્યો.
દેવળિયા સુધી 10 કિલોમીટર બાકી.
બાકીના ખાડા બુર્યા છે તો ખાડામાં કાંઈ બુર્યા, એમાં અમુક આ ઉલાળીને ઠોકે એવા ખાડા બુર્યા. હવે આમાં અમારે હાલવું ક્યાં એ મુશ્કેલી મોટી છે. એટલે અમે હવે હોવની હાથે કામ કરવાનું ચાલુ કર્યું છે. બસ આમાં કોઈને એમ થાય મુલાકાત કરવી છે આ ગામની તો કોઈ મીડિયાવાળાને આવવાની છૂટ છે, કોઈ અધિકારીને, કોઈ નેતાને, કોઈને એમ થાય કે આ સમાડી ગામ છે, અમરેલી જિલ્લામાં બાબરા તાલુકામાં ગામ આવેલું છે અને કોઈને એમ થાય કે મળવું છે તો છૂટ છે. બાકી તો ઠીક છે, હવે અમારે કોઈની આશા નથી.
મત વખતે આવતા એમ આવજો.
અમે મત વખતે આવતા એમ આવજો પાછા ચૂંટણી આવે તો બીજું હું.